JUNAGADH જિલ્લાની જુદી જુદી બે માધ્યમિક ગ્રાન્ટેડ શાળાના વર્ગ 4ના 14 કર્મચારીઓને બઢતી આપવામાં આવી. આ બઢતી પત્ર આપવાનો કાર્યક્રમ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે યોજાયો હતો. જૂનાગઢ જિલ્લાની જુદી જુદી બે માધ્યમિક ગ્રાન્ટેડ શાળાના વર્ગ 4ના કર્મચારીઓને બઢતીના હુકમપત્રો આપવામાં આવ્યા હતા. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી લતાબેન ઉપાધ્યાયના હસ્તે આ બઢતી પત્ર આપવામાં આવ્યા, જેમાં જુદી જુદી બે ગ્રાન્ટેડ શાળાના કુલ 14 કર્મચારી વર્ગ 4ના હતા, તેને વર્ગ 3માં સમાવેશ કરવામાં આવ્યો છે, જેને લઈ માધ્યમિક શિક્ષક સંઘ અને આગેવાનો દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી અને સરકારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે યોજાયો હતો.
મેડમ, આજે શું કાર્યક્રમ હતો?
સરકારશ્રી તરફથી વર્ગ 4ના અનુદાનિત માધ્યમિક શાળાઓના જે વર્ગ 4ના કર્મચારી હોય એના બઢતી આપવાની એક આખી પ્રક્રિયા હતી અને એમાં આજરોજ જુનાગઢ જિલ્લાના જુદી જુદી માધ્યમિક ગ્રાન્ટેડ શાળાઓના 14 વર્ગ 4ના કર્મચારીઓને બઢતી આપી અને એમને એ બઢતીના હુકમો એનાયત કરવામાં આવેલા છે.
કેટલા હતા?
14 જ હતા. અત્યાર સુધીમાં 14 આવ્યા હતા અને આપણે 14એ 14ના હુકમ કર્યા છે અને બે હજી આજરોજ આવેલા છે અને એમના 2 કે 3 દિવસમાં એમના પણ હુકમો થઈ જશે.
નિલેશભાઈ સોનારા, ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર સભ્ય. આજરોજ વહીવટી સહાયકો ને ઓર્ડર ઇસ્યુ કરી અને આવતીકાલે હાજર થાય એવા જિલ્લા શિક્ષણ અધિકારીએ પ્રયત્ન કરેલ છે. તે બદલ વહીવટી સંઘનો અને જિલ્લા શિક્ષણ અધિકારીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.